આજના દિવ્ય સત્સંગમાં આપણે એ જ્ઞાન ગ્રહણ કરીશું કે જ્યારે મહાપુરુષો બ્રહ્મલોકમાંથી આ પૃથ્વીલોક પર અવતાર લઈને આવે છે, આ અજ્ઞાની મનુષ્યોને જ્ઞાન તરફ લઈ જવા માટે, આ જીવ દશામાં રહેનારા મનુષ્યોને શિવ અવસ્થામાં લઈ જવા માટે, આ ભટકેલા મનુષ્યોને રાહ બતાવવા માટે જ્યારે તે આવે છે ત્યારે આ જગતના મનુષ્યો મહાપુરુષ હાજર હોય ત્યારે કેમ એમને ઓળખી શકતા નથી? આ મહાપુરુષોના વચનોને કેમ હૃદયમાં ઉતારી શકતા નથી? આ મહાપુરુષોના સત્સંગને કેમ આચરણમાં લઈ શકતા નથી? કેમ સાક્ષાત પરમાત્મા આવે તોય તમે જાગતા નથી? કેમ સાક્ષાત પ્રભુ તમને બોલાવે તોય તમે જતા નથી? કેમ સાક્ષાત પ્રભુ સત્સંગ પીરસે તોય એ વાણી તમારા હૃદયમાં ઉતરતી નથી? કેમ? હે જિજ્ઞાસુઓ, કેમ કે આ માયાનો પ્રભાવ છે. માયાના પ્રભાવથી એકે જીવ બચી શકતો નથી. આ માયાવી નગરીમાં ધનથી સુખ શાંતિ મળતી નથી, પદથી આત્મસંતોષ, આત્મ આનંદ મળતો નથી, વસ્તુ અને પદાર્થોથી પણ આત્મસુખ અને આત્મશાંતિ મળતી નથી. પણ હે જિજ્ઞાસુ, સદગુરુના વચનો હૈયામાં ઠારવાથી જ હૃદયમાં આત્મશાંતિ અને આત્મતૃપ્તિની અનુભૂતિ થાય છે. હે જિજ્ઞાસુઓ, આ વિશ્વ બ્રહ્માંડમાં કરોડોના ઘરમાં રહેવા છતાંય મનુષ્યોના હૃદયમાં અશાંતિ છે. કરોડોનું બેંક બેલેન્સ પડ્યું છે તોય મનુષ્યના મનમાં અશાંતિ છે. મનુષ્ય મોટા પદ પર બેઠો છે તોય તેના મનમાં અશાંતિ છે. મનુષ્યની પાસે બધી જ સુખ સગવડતા સુવિધાઓ છે છતાંય તેના મનમાં અશાંતિ છે. કેમ કે હજુ હૃદયમાં બેઠેલા રામની અનુભૂતિ થઈ નથી. કેમ કે હજુ ભીતરમાં આત્મતત્વની અનુભૂતિ થઈ નથી, આત્મ સાક્ષાત્કાર મળ્યો નથી. માટે હજુ આ માયાવી નગરીમાં તે સુખ ગોત્યા જ કરે છે.
આ વિશ્વ બ્રહ્માંડમાં જો સૌથી પવિત્ર અને ઉત્તમ તીર્થ હોય તો એ સદગુરુના ચરણ છે. જ્યારે એક શિષ્ય હતો, એ શિષ્યને સદગુરુનું સાનિધ્ય મળ્યું હતું. સર્વ તીર્થો, સર્વ સંગમ સદગુરુએ તેને ભીતરમાં જ કરાવી દીધા હતા. ત્યારે બધા યાત્રિકો યાત્રા માટે જતા હોય છે અને ત્યારે આ સદગુરુના બાળકને કહે છે કે તું ચલ યાત્રા માટે. ત્યારે આ શિષ્ય કહે છે કે સદગુરુએ મને મારી અંદર ગંગા, જમુના અને સરસ્વતી બતાવી છે, એના સંગમમાં મને સ્નાન કરાવ્યું છે. સદગુરુએ મારી અંદર જે હિમાલય છે, જે ગિરનાર છે, જે જુનાગઢ છે, જે શક્તિપીઠો છે, એના દર્શન કરાવ્યા છે. મારા સદગુરુએ મારી અંદર મને ચાર ધામના દર્શન કરાવ્યા છે. પેલા લોકો કે આ ગાંડો થઈ ગયો છે કે શું, આપણી અંદર આટલું બધું તે કંઈ હોતું હશે? શિષ્યએ કીધું કે તમારી ભૂમિકા પ્રમાણે તમે જાણો, પણ મને તો મારા સદગુરુએ બધું જ અંદર બતાવ્યું છે અને સર્વે દર્શન ભીતરમાં જ કરાવી દીધા છે. એટલે હું તો જુઓ આ અહીંયા નિરાતે બેઠો અને ભજન કરું છું. તો કે એમ? તો કે હા. હા, સાંભળીને પેલા યાત્રિકો તો ગયા યાત્રા કરવા માટે. યાત્રા કરતાં કરતાં બધાએ વાતચીત કરી કે જો એને અંદર જ બધા તીર્થો મળી ગયા હોય તો આપણે એના સદગુરુની પાસે જવું જોઈએ, એમનો સત્સંગ સાંભળવો જોઈએ. જઈએ તો ખરા કે જોઈએ તો ખરા કેવા છે એના સદગુરુ. એટલે યાત્રાથી પાછા ફરીને ફરી એ શિષ્યની પાસે આ યાત્રિકો આવે છે અને કહે છે કે જો અમે તો યાત્રા કરીને આવ્યા, તે તો અહીંયા ઘેર બેઠા જ યાત્રા કરી લીધી, તારા કહેવા પ્રમાણે બધું તારી અંદર જ છે, તો આ તને તારા સદગુરુએ બતાવ્યું છે? તો કે હા. તો તું પણ અમને કે તારા સદગુરુની પાસે લઈ જા તો અમને દેખાય. શિષ્યએ કીધું ચલો, મારા સદગુરુના દ્વાર તો ખુલ્લા જ છે બધા માટે. હવે આ શિષ્ય અને આ બધા સદગુરુના દ્વારે જાય છે. સદગુરુના દ્વારે સત્સંગ ચાલી રહ્યો હતો. સદગુરુ અનુભવ સિદ્ધ વાત કરી રહ્યા હતા. સદગુરુએ કીધું કે જુઓ, જીવનમાં જન્મથી લઈને અત્યાર સુધી એકે અનુભવ એવો નહીં હોય કે બાકી હોય. મેં બધા જ અનુભવ, બધી જ અનુભૂતિઓ કરેલી છે. સાંસારિક, આધ્યાત્મિક, ભૌતિક, આર્થિક, બધી રીતેની, માનસિક, બધી અનુભૂતિઓ કરેલી છે, એમાં કંઈ જ બાકી નથી. એટલે આજે નવા આવ્યા હતા, એમના મનમાં વિચાર આવ્યો કે આ સદગુરુ બધી અનુભૂતિ કરીને બેઠા છે. એટલે એમાંથી કોઈએ પ્રશ્ન પૂછ્યો કે તમે બધી અનુભૂતિ કરી છે સંસારની? સદગુરુએ કીધું કે હા. એટલે પાછો મનમાં વિચાર આવ્યો કે આ તો કંઈ સદગુરુ હોતા હશે કે? તો બધા એકબીજા જોડે વાત કરવા લાગ્યા કે આવા સદગુરુનો ઉલ્લેખ તો શાસ્ત્રોમાં છે ને, કે કેમ? તો કે સદગુરુ તો પરાકાષ્ઠાએ પહોંચેલા હોય, એમાં તો કોઈ આવરણ ન હોય, કોઈ કચરો ના હોય, તે તો ચોખ્ખા હોય. અને આ બધા તો કહે છે કે સદગુરુએ તો બધા અનુભવ, બધી અનુભૂતિઓ કરેલી છે. તો કે એનો મતલબ એમ કે સદગુરુ પહેલાં સાંસારિક અનુભૂતિઓ કરી અને પછી યોગ માર્ગમાં આવ્યા. એટલે આ બધા શિષ્યોને થોડી શંકા પડી, તો કે આવા સદગુરુ હોતા હશે કે? બીજા દિવસે બધા ભેગા મળીને વાતચીત કરતા હતા કે સદગુરુની વાત પરથી, સત્સંગ પરથી તો તે એકદમ સામાન્ય લાગે છે, એમાં કંઈ નવું લાગતું નથી. એટલે આ શિષ્ય ત્યાં જ બેઠો હતો. એટલે શિષ્યએ કીધું કે તમે એટલું તો સાંભળ્યું, પણ સદગુરુએ આગળ જે સાર સમજાવ્યો એ તમે સાંભળ્યો? તો કે ના, એની તરફ તો અમારું ધ્યાન નહોતું, અમે તો આ બસ પાપ પુણ્યની વાતો પર જ ધ્યાન દેતા હતા. તો શિષ્યએ કીધું કે તમે બીજી વખત આવો અને સાંભળો. બીજી વખત ગયા એટલે ત્યારે પણ સદગુરુ સત્સંગ કરી રહ્યા હતા કે આટલી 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 અનુભૂતિ કરી, એમાંથી આટલી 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 અનુભૂતિમાંથી મેં આ સાર ગ્રહણ કર્યો અને આ સાર હું તમને આપું છું, તો એ તમારે ગ્રહણ કરવાનો છે. જેમ કે આપણે પરીક્ષણ કરવું હોય કે કઈ હોટલ સારી, તો અહીંયા આજુબાજુમાં 10 હોટલમાં આપણે જવું પડે અને 10માંથી એક હોટલ નક્કી કરવી પડે. તો પહેલી હોટલમાં ગયા તો ત્યાં ગયા તો ત્યાંનું જમવાનું બહુ તીખું હતું, ઝાડા ઉલટી થઈ ગયા, ઓહો કેટલો કષ્ટ, કેટલી વેદના.
હવે નક્કી કરવાનું હતું, સાર આપવાનો હતો કે કઈ હોટલ સારી. હવે બીજી હોટલમાં ગયા, તેનું જમવાનું ફીકું હતું, ના ભાવ્યું. ત્રીજી હોટલમાં ગયા, તેનું જમવાનું તો સારું હતું પણ અંદરની જે વસ્તુ હતી એ બરાબર નથી, એટલે પેટમાં ગડબડ થઈ ગઈ, પાછી દવા લીધી. ચોથી હોટલમાં ગયા, ઠીકઠાક કાચું પાકું હતું. પાંચમી હોટલમાં ગયા, છઠ્ઠી હોટલમાં ગયા, એમ કરતાં કરતાં દસે હોટલની અનુભૂતિ લીધી અને અનુભૂતિ લેતાં લેતાં એક વર્ષ નીકળી ગયું. એમાં શરીરને કેટલો કષ્ટ, કેટલી વેદના થઈ અને ત્યારે એક હોટલ જે સારી હતી એ સાર સ્વરૂપ હોટલ મળી કે આ હોટલમાં જઈને જમવું જોઈએ. ઓકે, તો જો હોટલની અનુભૂતિ કરવામાં આટલી વાર થાય તો હવે તમે વિચારો કે આખા જીવનની અનુભૂતિ કરવામાં કેટલી વાર થાય, કેટલો સમય લાગે. તો સદગુરુએ આખા જીવનની અનુભૂતિઓ કરી છે અને એ અનુભૂતિઓ કરીને એ તમને સાર આપે છે કે આ સાર, આ સત્ય છે, આ તમે ગ્રહણ કરી લો. તો આપણે તો એ થાળ તૈયાર જ છે, એમાંથી ખાલી ભોજન લઈને કોળીઓ મોંમાં મૂકવાનું જ છે, બસ આટલું જ આપણું કાર્ય છે. અને એમાંય તમે અવગુણ જોવો તો પછી ક્યાં મેર પડવાનો? જે શાસ્ત્રોમાં સદગુરુનું વર્ણન કર્યું છે એ એમના શિષ્યોએ જ વર્ણન કરેલું હોય, બરાબર? અને એ જ શિષ્યએ વર્ણન કરેલું હોય જે સદગુરુના આત્મ સ્વરૂપમાં ભળી ગયો હોય, પરમાત્મા સ્વરૂપમાં ભળી ગયો હોય, જે સદગુરુના શરીરને ભૂલી ગયો હોય એને જ વર્ણન કરેલું હોય. જે સદગુરુને કોઈ સામાન્ય વ્યક્તિ નહીં પણ પરમાત્મા જ માનતો હોય, પરમાત્મા જ એમાં જોતો હોય, એને જ વર્ણન કરેલું હોય. એટલે એ વર્ણન કેવું હોય? કદી શિષ્ય સદગુરુના અવગુણ જોતો નથી. અરે શિષ્યને સદગુરુના અવગુણ દેખાતા નથી તો લખવાની ક્યાં વાત આવી? શિષ્ય કદી સદગુરુના અવગુણ નહીં લખે. એટલે તમે કોઈ પણ શાસ્ત્ર વાંચો, ક્યાંય પણ સદગુરુના અવગુણનો ઉલ્લેખ નહીં હોય કે સદગુરુમાં આટલા આટલા અવગુણ, કેમ કે છે જ નહીં, સ્વરૂપમાં અવગુણ છે જ નહીં. તો પછી દેખાય છે અવગુણ ક્યાં? માયામાં, ભેદમાં, ભ્રમણામાં, જુદાપણામાં, દ્વૈતમાં અવગુણ દેખાય છે. અને જ્યાં અવગુણ દેખાય ત્યાં તાર તૂટી ગયો અને તમને જે સાર વસ્તુ છે એ ગ્રહણ થતી નથી. તો અત્યારે હાલમાં પણ જે પ્રગટ મહાપુરુષો છે એ ગુણાતીત અવસ્થાએ છે, ગુણ અવગુણથી પર છે. પણ તમારી દ્રષ્ટિ શરીર પર છે એટલે તમે શારીરિક સ્તર પર જોવાના, એટલે સદગુરુ તમને સામાન્ય લાગશે. જો તમે માનસિક સ્તર પર, બુદ્ધિના સ્તર પર જશો તો થોડા જ્ઞાનવાન લાગશે, અને જો તમે આધ્યાત્મિક સ્તર પર જશો તો સદગુરુ તમને સાક્ષાત પરમાત્માનું સ્વરૂપ અનુભવમાં આવશે.
બરાબર? તો સદગુરુ ઓળખાતા કેમ નથી? કેમ કે તમારા હૃદયમાં માયાનો પ્રભાવ છે, ચિત્ત હજુ ચગડોળે ચડેલું છે, ચિત્તમાં હજુ શાંતિ નથી. જ્યારે આ ચિત્તની વૃત્તિઓ સમી જશે, જ્યારે ચિત્ત શાંત થઈ જશે, સ્થિર થઈ જશે, ભીતર સ્વરૂપમાં ભળી જશે, ત્યારે તમને સદગુરુના દિવ્ય સ્વરૂપનો સાક્ષાત્કાર થશે. પછી જ્યારે તમે સદગુરુ દર્શનાર્થે જશો ત્યારે તમને સદગુરુનું શરીર નહીં, પણ સદગુરુની અંદર સદગુરુના સૂક્ષ્મ શરીરની જે શક્તિઓ છે, સદગુરુનું જે પવિત્ર આભામંડળ છે, એના જ દર્શન થશે. એક વિશાળ ગોળો દેખાશે તમને, કે કેસરી કલરનો, શ્વેત રંગનો વિશાળ ગોળો છે, ચેતનાનો ગોળો, ઉર્જાનો ગોળો, પ્રકાશનો ગોળો, એ તમને દેખાશે. પણ એ ક્યારે દેખાશે? જ્યારે તમારી દ્રષ્ટિ શુદ્ધ થશે, જ્યારે તમારું મન પવિત્ર થશે ત્યારે. બાકી માયાના પ્રભાવથી કોઈ બચી શકતું નથી. એટલે સદગુરુની આજુબાજુ એક માયાવી પ્રભાવ તો હંમેશા રહેવાનો. જ્યાં સુધી શરીર છે ત્યાં સુધી માયાવી પ્રભાવ, ગુણ, અવગુણ એ બધું જ રહેવાનું. ને એ બધાની વચ્ચે શિષ્ય જ્યારે સદગુરુના પરાત્પર બ્રહ્મ સ્વરૂપના દર્શન કરી લે છે ત્યારે એ શિષ્ય પરાકાષ્ઠાએ પહોંચી જાય છે. તો તમે પહેલાંના સદગુરુઓનું વાંચીને હાલના સદગુરુઓની સરખામણી કરશો તો જ્યાં સુધી તમારી દ્રષ્ટિમાં મેલ હશે ત્યાં સુધી તમને સાચું સ્વરૂપ દેખાશે નહીં. જો તમારી દ્રષ્ટિ શુદ્ધ થઈ જશે તો પહેલાંના મહાપુરુષો અને અત્યારના જીવંત સદગુરુઓ વચ્ચે તમને કોઈ પણ લેશ માત્ર પણ ફરક દેખાશે નહીં, કેમ કે ગુરુ તત્વ તો એક જ છે. અને આ ગુરુ તત્વ, આ Sadguru Chaitany, આ આત્માની અનુભૂતિ જ્યારે ભીતરમાં થઈ જાય ત્યારે શિષ્ય એક મુક્ત અવસ્થાને પ્રાપ્ત કરી લે છે. ત્યારે એને ખબર પડી જાય છે કે ના સુખમાં, ના દુઃખમાં, ના રાગમાં, ના દ્વેષમાં, ના નાના ના મોટામાં હું સર્વથી અલગ છું, હું સર્વથી જુદો છું, હું અહીંયા ક્યાંય લેપાયમાન છું નહીં, હું તો સદા મુક્ત જ છું અને મુક્ત જ રહેવાનો. આ મુક્ત સ્વરૂપની એને અનુભૂતિ થઈ જાય છે. પણ આત્મ અનુભૂતિ પહેલાં એનું જે જીવન હતું એ જીવનમાં હું પણ હતું, અહંકાર હતો, માયા હતી, આસક્તિ હતી અને ઈચ્છાઓ હતી, એ બધું હતું. પણ જ્યારે આત્મ અનુભૂતિ થઈ ગઈ, પોતાના સ્વરૂપની ઓળખાણ થઈ ગઈ, ત્યારે અહંકાર સમી ગયો, માયા જડમૂળમાંથી નીકળી ગઈ, આ શક્તિઓ જતી રહી, ઈચ્છાઓ જતી રહી, મમતા જતી રહી, બધું જતું રહ્યું અને હવે તે શુદ્ધ બુદ્ધ ચૈતન્ય એક કઠપૂતળીની જેમ તે હવે જીવન જીવે છે કે અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમ્હારે હાથોં મેં, કે હવે એનું કંઈ છે નહીં. હવે તો જેમ તમે જોયું હશે કે પેલું ઢીંગલા ઢીંગલીનો ખેલ આવે છે, ઉપરથી આમ દોરી હલાવે એમ ઢીંગલા ઢીંગલી હલે, બસ એવું એનું જીવન થઈ જાય છે. પછી એ કંઈ કરતો નથી પણ થઈ જાય છે ગુરુ કૃપામાં. શિષ્યના હાથે કંઈ થઈ ન શકે, ગુરુ કૃપામાં થઈ જાય. જે થઈ જાય એ મહત્વનું છે. પ્રયત્નથી આધ્યાત્મિક માર્ગમાં કંઈ થતું નથી. જે થાય છે ગુરુ કૃપામાં થાય, ગુરુ દયામાં થાય, ગુરુ કરુણામાં થાય છે. તો પછી પહેલાં પણ એ જીવન જીવતો હતો, અત્યારે પણ એ એ જ જીવન જીવે છે. કંઈ એવું નથી કે પહેલાં તમે સ્નાન કરતા હતા, જમતા હતા, બહાર કંઈ ખરીદી માટે જતા હતા કે કંઈ વસ્તુ માટે જતા હતા, આત્મ અનુભૂતિ પછી તમે બેસી જ ગયા, ક્યાંય જતા જ નથી, એવું તો હોય ને? એવું તો શક્ય નથી. પહેલાં પણ જતા હતા, આત્મ અનુભૂતિ પછી પણ જશો, પણ પહેલાં દાવો હતો, હવે દાવો નથી. પહેલાં હું પણું હતું, હવે હું પણું નથી. પહેલાં દેહ દશા હતી, હવે આત્મ અવસ્થા છે. પહેલાં જીવ દશા હતી, હવે બ્રહ્મ સ્વરૂપ છો. પણ એ કંઈ બહાર દેખાય નહીં, એ અંતરની વાત છે. બહાર કોને દેખાય? જે એ કક્ષાએ પહોંચેલા છે એને દેખાય. બાકી બહાર તો એમ જ લાગે કે હવે ઠીક છે, કરે છે કાર્યો, બોલે છે સત્સંગ, બોલે છે વિડીયો, હશે હવે સદગુરુ આશ્રમમાં સત્સંગ કરે છે, બસ એટલું દેખાય. પણ અંદરની જે અવસ્થા છે, અંદરની જે સ્થિતિ છે એ દેખાતી નથી. તો આ આત્મસ્થિતિ પ્રાપ્ત થયા પછી જન્મ અને મૃત્યુ એ રહેતું નથી. પછી તો આ છેલ્લો જન્મ, આ શરીર પંચતત્વોમાં અદૃશ્ય થઈ જશે અને સૂક્ષ્મ શરીર પરમાત્મા સાથે એકતાર થઈ જશે. પછી પરમાત્મામાં ભળી જશો. પછી કર્મ, અકર્મ, વિકર્મ, પાપ, પુણ્ય કશું જ રહેતું નથી. પછી તો આંખ ખુલી ગઈ, પછી જાગી ગયા, પછી તમને એ ખબર પડી ગઈ કે પરમાત્મા ક્યાંય બહાર નથી પણ મારી અંદર જ છે. બરાબર? આ પરમાત્માનું સાનિધ્ય પ્રાપ્ત કરવાથી, આ સદગુરુના ચરણે સમર્પિત થવાથી અંતરાત્માનો જે કચરો છે, અંતરાત્માનો જે મેલ છે, જે નાડીઓમાં કચરો ભરાયેલો છે, એ બધી નાડીઓનું શુદ્ધિકરણ થાય છે અને તમે શુદ્ધ બુદ્ધ ચૈતન્ય સ્વરૂપ બની જાઓ છો. આપણા શરીરમાં 72,000 નાડીઓ છે. એ નાડીઓમાં અઢળક કચરો ભરેલો છે. એ કચરો કેવી રીતે બહાર નીકળશે, કેવી રીતે તમે એ કચરાને સાફ કરશો? એ તાકાત આપણામાં નથી, એ શક્તિ સદગુરુમાં છે, એ શક્તિ પરમાત્મામાં છે. જ્યારે શિષ્ય સમર્પિત થાય અને સદગુરુની અમૂલ્ય કૃપા તે શિષ્ય પર થાય ત્યારે શિષ્યની 72,000 નાડીઓનું શુદ્ધિકરણ થાય છે અને શુદ્ધિકરણ થતાં શિષ્ય આત્મ સ્વરૂપ, શુદ્ધ બુદ્ધ ચૈતન્ય સ્વરૂપ બની જાય છે. પણ આ ક્યારે થાય? જ્યારે જીવનમાં કોઈ એવા જીવંત સદગુરુ, પ્રગટ મહાપુરુષ મળે ત્યારે. તો આ ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે જ્યારે પણ તમે સદગુરુ સાનિધ્યમાં જાઓ, સદગુરુ દરબારમાં જાઓ, તો આત્મિક સ્થિતિમાં જાઓ, આત્મદ્રષ્ટિથી જુઓ, આત્મભાવથી દર્શન કરો, તો તમને ઉર્જા મળશે, ચેતના મળશે. તમે ભૂલી જાઓ, હું ડૉક્ટર છું, હું એન્જિનિયર છું, હું સ્ત્રી છું, હું પુરુષ છું, હું વકીલ છું, હું પૈસાવાળો છું, હું પદવાળો છું, બધું ભૂલી જાઓ. હું આત્મા છું, એટલું જ તમારે યાદ રહેવું જોઈએ. અને હું જઉં છું પરમાત્માના દરબારમાં, પરમાત્માના દર્શનાર્થે. તો આત્મા અને પરમાત્મા, જ્યાં આત્મા અને પરમાત્માનું મિલન થયું ત્યાં આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન, આત્મ અનુભૂતિ તમને પ્રાપ્ત થઈ ગઈ અને તમે એક ઉચ્ચ કક્ષાએ પહોંચી ગયા. તો આ અનુભૂતિનો વિષય છે. કે છે ને કે સદગુરુના સાનિધ્યમાં તમને શું અનુભૂતિ થાય છે એની તરફ ધ્યાન આપો, અંતરમાં ધ્યાન આપો કે શું અનુભૂતિ થઈ રહી છે. જ્યારે તમે સદગુરુ સાનિધ્યમાં જશો, સદગુરુ દર્શનાર્થે જશો અને જો તમારી સ્થિતિ સારી હશે તો સદગુરુ સાનિધ્યમાં તમને દિવ્ય સુગંધની અનુભૂતિ થશે, દિવ્ય દિવ્ય સુગંધ તમને આવવા લાગશે. સહસ્ત્રારમાં તમને અખંડ ઉર્જાની અનુભૂતિ થશે, આજ્ઞાચક્રમાં અખંડ ઉર્જાની અનુભૂતિ થશે, બંને હાથ અને બંને પગમાં દિવ્ય ઉર્જાની અનુભૂતિ થશે. તમારી આંખોમાંથી અશ્રુઓ રોકાશે નહીં, અશ્રુધારા વહેવા લાગશે. તમારું હૃદય એકદમ ખાલી થઈ જશે, રિક્ત થઈ જશે અને રિક્ત હૃદયમાં જ આ પરમાત્માની પરમ ચેતના વહેશે, ભરાશે અને તમે તમારું સૂક્ષ્મ શરીર એકદમ ચાર્જ થઈ જશે. કારણ શરીરમાં જે પણ પાપ કર્મો છે, જે પણ કારણ શરીરમાં ડેમેજ છે એની પૂર્તિ થશે, એના લીધે સૂક્ષ્મ શરીર સારું થશે, એના લીધે સ્થૂળ શરીરે સારું થશે. એટલે સદગુરુ સાનિધ્યમાં જવાથી આધ્યાત્મિક પ્રગતિ તો થાય જ છે, માનસિક પ્રગતિ પણ થાય છે, ભૌતિક પ્રગતિ પણ થાય છે, શારીરિક પ્રગતિ પણ થાય છે. માટે સર્વાંગિક પ્રગતિ જો કરવી હોય તો સદગુરુનું ચરણ સેવો, સદગુરુના ચરણે જાઓ અને સદગુરુના ચરણે જઈને તન મન ધન સમર્પિત કરીને સર્વસ્વ સદગુરુના ચરણોમાં સોંપી દો. તમારું શું જ છે તો પકડીને બેઠા છો? મારું ઘર, મારા પૈસા, મારી ગાડી, મારી જમીન, મૃત્યુ આવશે તો જમીન નહીં આવે બચાવવા કે ઉભા રહો ઉભા રહો, આ બચાવી લો, એક બે શ્વાસા આપી દો. મૃત્યુ આવશે તો ગાડી નહીં આવે કે ઉભા રહો ઉભા રહો, મર્સિડીઝ ગાડી નહીં આવે કે એક બે શ્વાસા આપી દો, હજુ એક આંટો મારવો છે. મૃત્યુ આવશે તો ઘરે નહીં આવે કે આને આ ઘરમાં રાખો, મને ગમતું નથી, કોઈ કહેશે? મૃત્યુ આવે કોઈ રહેશે જોડે? કોઈ નહીં રહે. એ વખતે કોણ આવશે? સદગુરુનું જ્ઞાન, સદગુરુનો સત્સંગ, સદગુરુની અનુભૂતિ, સદગુરુનું સૂક્ષ્મ શરીર, સદગુરુની ઉર્જા, સદગુરુની ચેતના એ તમારી સાથે ઊભી હશે અને આખો જન્મ તમે જેનું ભજન કર્યું હશે એ માર્ગમાં તમે જશો, એ માર્ગમાં તમારી ગતિ થશે. તો મૃત્યુ સમયે તમે એકલા જ હશો, કોઈ જડ વસ્તુઓ તમારી સાથે નહીં હોય, પણ જો ભજન કર્યું હશે, જો સત્કાર્ય કર્યું હશે, જો ગુરુ કાર્ય કર્યું હશે, તો એ ઉર્જા, એ ચેતના, એ આત્મસંતોષ, એ આત્મતૃપ્તિ તમારી પાસે હશે અને તમે ખૂબ પ્રેમથી શરીર છોડીને તમારી આગળની યાત્રાએ નીકળશો. જીવનમાં આત્મસંતોષ અને આત્મતૃપ્તિ ત્યારે જ મળે જ્યારે તમે પરમાત્માના સાનિધ્યમાં રહીને ગુરુ કાર્ય કરો, સત્કાર્ય કરો. ત્યારે આ સત્કાર્ય એ કોઈ બીજા માટે નથી કરવાનું, પણ સત્કાર્ય એ તમે તમારી આત્માના કલ્યાણ માટે કરો છો, તમે તમારા પોતાના કલ્યાણ માટે આ સત્કાર્ય કરો છો અને આ સત્કાર્યથી જ તમને આત્મશાંતિ, આત્મતૃપ્તિ અને આત્મસંતોષ મળે છે. તો જીવનમાં જ્યારે પણ સદગુરુનું પ્રગટ સાનિધ્ય મળે ત્યારે તન મન ધનથી જેટલી સેવા થાય એટલી સેવા કરી જ લેવી જોઈએ, કેમ કે આવો અવસર જીવનમાં વારે વારે મળતો નથી. અરે હે જીવ, તને દરેક જન્મમાં ધન મળ્યું, પરિવાર મળ્યો, કુટુંબ મળ્યું, વસ્તુ મળી, પદાર્થ મળ્યો, બધું જ મળ્યું, પણ હે જીવ, કેટલાય જન્મોના પુણ્યના પ્રતાપે આજે તને સદગુરુ મળ્યા છે. એ કોઈ નાની સૂની વાત નથી. આ બધા પુણ્યનું બેલેન્સ તારું જે હતું એટલે તને સદગુરુ મળ્યા છે. ફ્રીમાં નથી મળ્યા, આ બેલેન્સથી મળ્યા છે. તો તું સદગુરુની વાણીનો, સદગુરુના વચનોનો સદુપયોગ કરી લે, એને તું જીવનમાં ધારી લે, જીવનમાં ઉતારી લે, તો તારો આ મનુષ્ય જન્મ સફળ થશે, તો તારો આ મનખો જન્મ સફળ થશે. નહીં તો ક્યાં જશો? ગુરુ સેવા, ગુરુ ચરણે નહીં જાઓ તો ક્યાં જશો? ક્યાં મુક્તિ માગશો? ક્યાં મોક્ષ માગશો? ક્યાં જઈને આ અશ્રુ સારશો? કોણ સાંભળશે તમારું? આ માયાવી જગત લૂંટી જશે, બધું લઈ લેશે તમારું, કંગાલ કરી દેશે, કશું રહેશે નહીં તમારી પાસે. કાળ આવીને બધું છીનવી જાય, કર્મો કર્મ ભોગવવા આપી દે, અહીંયા પૃથ્વીલોક પર મોકલી દે. અહીંયાથી બચાવશે કોણ તમને? એક સદગુરુ. સદગુરુ સિવાય કોઈ નહીં બચાવી શકે. માટે જો જીવનમાં સદગુરુ મળ્યા હોય ને તો સમય ના ગુમાવતા જાગી જજો. સદગુરુ દરેકને એક એક ચાવી આપે છે કે આ લો ચાવી, ગાડી ચાલુ કરો તમારી અને નીકળી જાઓ આધ્યાત્મિક યાત્રાએ, મોક્ષના શિખરે પહોંચી જાઓ. બધાને ચાવી આપે છે, પણ આ શિષ્યો ગાડી ચાલુ નથી કરતા, ગાડીમાં જ બેસી રહે છે ને પછી કહે છે કે અમે પહોંચ્યા નહીં, અમે પહોંચ્યા નહીં, અમે પહોંચ્યા નહીં, અમે પહોંચ્યા નહીં. પણ ગાડી તો ચાલુ કરો, ગાડી ચાલુ કર્યા વગર પહોંચી જશો? સદગુરુએ આપેલી ધ્યાન, સાધના, મંત્ર જે આપ્યું હોય તમે ઉઠો તો, બ્રહ્મ મુહૂર્તમાં જાગો તો, બેસો તો, ગાડી તો ચાલુ કરો તો પહોંચશો, નહીં તો અહીંયા ને અહીંયા જ ઊભા રહેશો. ગાડી જ ચાલુ નથી કરતા. તો હવે આ ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે સદગુરુ દ્વારેથી જે ગુરુ મંત્ર મળ્યો હોય, જે સાધના મળી હોય, એ ગાડી ચાલુ કરો, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો અને ગાડી એવી એક્સપ્રેસ હાઈવે પર દોડાવો કે સીધી જઈને મોક્ષની મંજિલે ઊભી રહે. બરાબર છે? તો જ જીવન સાર્થક થશે. નહીં તો કેટલા જન્મો ભટક્યા ભટક્યા ભટક્યા, હજુ ભટકવાનું છે? નથી ભટકવાનું ને તો ગાડી ચાલુ કરી દેજો. તો આપણે ગુરુ પૂર્ણિમાના અવસર પહેલાં જ સત્સંગ વિડીયો અપલોડ કરીએ છીએ, કેમ કે ગુરુ પૂર્ણિમાનો અવસર આવે પહેલાં જ તમે બધા તૈયાર થઈ જાઓ ઉર્જા ગ્રહણ કરવા માટે, ચેતના ગ્રહણ કરવા માટે, જ્ઞાન લેવા માટે, તરત તમારામાં જિજ્ઞાસા જાગે માટે. તો સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.